Patan જિલ્લાના મસાલી રોડ ખાતે આવેલ ભક્તિનગર સોસાયટી સર્વે નંબર ત્રણસો નેવુંમાં આરસીસી રોડ બનાવવા સ્થાનિક રહીશો દ્વારા રજૂઆત કરવામાં આવી છે. રજૂઆતમાં સર્વે નંબર ત્રણસો નેવું ભક્તિનગર સોસાયટી રાધનપુરમાં ઘણા બધા મકાનો બની ગયેલ છે, તેમજ અન્ય મકાનો બનાવવાના ચાલુ છે. ત્યારે આ વિસ્તારમાં ચોમાસા દરમિયાન પાણીનો જમાવડો થતાં મચ્છરોમાં ઉપદ્રવ વધ્યો છે, તેમજ માંદગીના કેસોમાં વધારો થયો છે. ત્યારે પાટણ જિલ્લા મહિલા કોંગ્રેસ સમિતિના પ્રમુખ જયાબેન સોની સાથે સ્થાનિક લોકોએ પાલિકા તંત્રનો વિરોધ દર્શાવી કામગીરી કરવા રજૂઆત કરી છે. ભક્તિનગર વિસ્તારમાં આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે વરસાદી પાણીનો જમાવડો થતાં માર્ગ પર લોકોને ચાલવું મુશ્કેલ બન્યું છે, તેમજ રાહદારીઓ સહિત વાહન ચાલકો પરેશાન બન્યા છે. ત્યારે અહીંયાના વિસ્તારના લોકોએ સીસી રોડ બનાવવા તંત્ર પાસે માંગ કરી છે. આગામી સમયમાં સમસ્યાનો ઉકેલ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે લોકોએ આંદોલનની તૈયારી બતાવી છે. સોસાયટીના રહીશો દ્વારા નગરપાલિકા ચીફ ઓફિસરને રજૂઆત કરી વિસ્તારમાં સીસી રોડ સહિત સ્ટ્રીટ લાઇટ નાખવા માંગ કરી છે, તેમજ વિસ્તારમાં દવાનો છંટકાવ કરવા પાલિકા ચીફ ઓફિસરને રજૂઆત કરવા જણાવ્યું છે. પાલિકા દ્વારા વરસાદી પાણીનો નિકાલ, સીસી રોડ તેમજ સ્ટ્રીટ લાઇટને લઈને રજૂઆત કરી છે. જો સમસ્યાનો ઉકેલ નહીં આવે તો આવનારા સમયમાં વેરા ભરવાનું બંધ કરી આંદોલન કરવાની ચીમકી રહીશોએ ઉચ્ચારી હતી.
ભક્તિનગર સોસાયટીની અંદર અમે રહીએ છીએ. અમારે અત્યારે લાઇટની સુવિધા નથી, પછી રોડની સુવિધા નથી, ગટરની સુવિધા નથી, કોઈ કોઈ કચરો લેવા આવતું નથી.
ગટરની સુવિધા.
અત્યારે તમે જુઓ, બધી જગ્યાએ પાણી જ ભર્યા છે. અમે પાણીમાં જ હેડીએ છીએ અત્યારે. આટલા આટલા પાણીમાં છોકરાઓને સ્કૂલે મૂકવા જવા, આ બધું અમારે કરવું પડે છે. એટલે જેમ બને એમ જો અમારે રોડ રસ્તો ને એ બધું મળે તો સારું.
પાણીની દવાની છંટકાવની.
હા.
રજૂઆત ક્યાં ક્યાં કરી તમે?
રજૂઆતો ખૂબ કરી. આ બે ત્રણ નકલું છે કે જે નગરપાલિકામાં કરી, પણ કોઈ કાંઈ ધ્યાન જ આપતું નથી. આ રહી રજૂઆત.
અમે આ સુવિધા ક્યારની અમે માંગીએ છીએ, પણ અમને કોઈ સુવિધા મળતી નથી. ચાંદી વાયરસ, ચાંદીપુરા વાયરસ ફાટી નીકળ્યો છે. અમારા નાના બાળકો છે, અમારે શું કરવાનું? અમે ઘણા સમયથી પાણીમાં ચાલે છે. ઘણીવાર નગરપાલિકાને રજૂઆત કરી છે, પણ કોઈ ધ્યાનમાં લેતું નથી. જો આથી આ નહીં કરવામાં આવે, અમને નહીં આપે સુવિધા કોઈ પણ, તો પછી અમે વેરા નહીં ભરીએ, કોઈ પણ જાતનો વેરા નહીં ભરીએ, ઘર વેરા, પાણી વેરા નહીં ભરીએ અને બધી મહિલાઓ ભેગા થઈને અમે આંદોલન કરીશું.
આજે રાધનપુર વોર્ડ નંબર સાત અને સર્વે નંબર ત્રણસો અને નેવું અહીંયા અમે મુલાકાતે આવ્યા છીએ મહિલા કોંગ્રેસ દ્વારા, પાટણ અને રાધનપુર શહેરના બંને બહેનો. તો અહીંયા સ્થાનિક લોકો દ્વારા જાણવા મળ્યું છે કે દવાનો કોઈ બિલકુલ છંટકાવ થયો નથી અને ઘણી જગ્યાએ અહીંયા બાળકો પણ બીમાર જોવા મળે છે, ઘરે બીમારી પણ જોઈ શકાય છે, આજુબાજુમાં ભૂંડનો પણ ત્રાસ છે અને જ્યાં જુઓ ત્યાં મચ્છરનો બહુ ઉપદ્રવ વધી ગયેલો છે. રોડ રસ્તાની વ્યવસ્થા પણ આપ જોઈ શકો છો કે બહુ તૂટેલો છે. પંદર વીસ વર્ષથી આ લોકો અહીંયા સ્થાયી છે, અહીંયા રહે છે, દરેક જાતના ટેક્સ અને વેરા ભરે છે, છતાં એમને પૂરતી સ્થાનિક સુવિધા અહીંયા એમને મળી નથી રહી. તંત્રને વારંવાર અહીંયા લોકો રજૂઆત કરી છે, છતાં તંત્ર ઊંઘમાં છે અને તંત્રને કંઈ ફેર પડતો નથી કે અહીંયા લોકો કેમના રહે છે, એમની પરિસ્થિતિ કેવી છે. એક વખત જોવા પણ આવ્યા નથી. અત્યારે ચોમાસાની ઋતુ છે અને ચોમાસાની ઋતુની અંદર વધુ ભયંકર રીતે કોઈ રોગચાળો અમને સપડી ન લે એના માટે તાત્કાલિક ધોરણે અહીંયા સ્વચ્છતા અને દવાનો છંટકાવ તેમજ પાણીનો નિકાલ કરવામાં આવે અને રોડ રસ્તાઓની સુવિધા પૂરી કરવામાં આવે. સાથે સ્ટ્રીટ લાઇટો પણ અહીંયા બંધ છે. સ્ટ્રીટ લાઇટો ઘણા ટાઈમથી એ લોકો રજૂઆતો કરી છતાં કોઈ સાંભળતું નથી, તો આ લાઇટોને પણ તાત્કાલિક ધોરણે અહીંયા રિપેર કરી અને ચાલુ કરવામાં આવે.
Bureau report, Anil Ramanuj, Radhanpur.